હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં છો. હવે છે એ આપણું કૃષ્ણમ વંદે જગતગુરુ છે એ આખું છે એ લખાઈને કમ્પ્લીટ થઈ ગયું હતું. હવે આપણે કોઈ પણ શ્લોક લખતા હોય તો આપણને ખબર છે કે આગળ પાછળ છે એ આપણે બે કહેવાય ને કે લીટા છે એ ઓલા મેં આગળ પણ છે એ કરીને બતાવ્યા એવા જ છે એ આપણે અહીંયા પણ છે એ કરશું. એની પહેલાં છે આપણે છે એ આ વ્હાઈટની છે એ બે લાઈન છે એ નાખશું. મેં અહીંયા છે વ્હાઈટની છે એ એક જ લાઈન કરી નાખી છે, કેમ કે મેં શરૂઆતમાં પણ છે એ એક જ લાઈન નાખી હતી, તો અહીંયા પણ છે એ મેં એક જ લાઈન કરી નાખી છે. તમે જોઈ શકો છો કે આપણે મેં જે કીધું ને એ આગળ એ લાઈન નાખવાનું છે એ શરૂ થઈ ગયું છે. જોઈ શકો છો કે એક લાઈન છે એ આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. જોઈ શકો છો તમે કે આપણે બીજી લાઈન છે એ પણ છે એ કમ્પ્લીટ કરી લીધી છે. જેવી રીતે છે એ સામેની સાઈડમાં નાખી હોય એ જ રીતે છે એ આ સાઈડ આપણે છે એ નાખશું, એટલે બે સાઈડ છે એ સેમ ટુ સેમ લાગે આપણને.
કોઈને આવે નહીં, કોઈને કરે નહીં.
ચાલો દાળ ભાત ગળો તો.
ઈ ઓલી જુનાગઢ વાળી નો એકનો વળી ગયા આવે.
કોનો?
જુનાગઢ વાળી શ્રુતિ છે ને,
એનો હું આવ્યો હતો?
એનો આવતો હોય, એની હારે વાતો કરતો હોય. મને શું ખબર, એ મને કઈ કે નહીં, હું તેને કઈ.
એની.
ફોન આવ્યો હતો કે નહીં?
ચાલુ જ છે.
વાત
જોઈ શકો છો તમે કે આપણે છે એ બીજી લાઈન છે એ પણ છે એ નાખી દીધી છે. અહીંયા છે એ આપણી કમ્પ્લીટ છે એ લાઈન છે એ પૂરી થાય છે. હવે છે હું આગળનું છે આગળના વિડીયોમાં છે બતાવીશ. જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને રાખજો. મળીએ જલ્દી નેક્સ્ટ વિડીયોમાં.